પારડીમાં કામદારોનો પ્રચંડ હુંકાર. આલોક એમ્પ્લોઈઝ યુનિયન અને ડેમોસા કેમિકલ્સના કામદારોની ન્યાય માટે વિશાળ રેલી. ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં સેંકડો કામદારો પ્રાંત કચેરીએ ઉમટ્યા. શોષણ અને અન્યાય સામે ઉગ્ર આંદોલનની ચીમકી. પારડી તાલુકામાં આજે કામદારોના પડતર પ્રશ્નો અને કંપની દ્વારા કરવામાં આવતા કથિત શોષણ વિરુદ્ધ જનસેલાબ ઉમટી પડ્યું હતું. આલોક એમ્પ્લોઈઝ યુનિયન અને ડેમોસા કેમિકલ્સના કામદારોએ ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં પારડી ચાર રસ્તાથી પ્રાંત કચેરી સુધી આક્રોશ રેલી યોજી ન્યાય આપો, ન્યાય આપોના નારા સાથે આખું શહેર ગજવી મૂક્યું હતું. આલોક એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા પ્રાંત અધિકારીને સુપ્રત કરવામાં આવેલા આવેદનપત્રમાં ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. યુનિયનની રજૂઆત મુજબ વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ સુધીનો બાકી પગાર વધારો રૂપિયા સત્તર હજાર એરિયર્સ ચૂકવવામાં આવ્યો નથી. વધુમાં બે હજાર બાવીસમાં યુનિયનની રચના વખતે કિન્નાખોરી રાખી ત્રણસો બાવીસ કામદારોના સાત મહિનાના પગાર રોકી રાખવા તેમજ વીસ જેટલા અગ્રણી કામદારોને વગર કારણે નોકરીમાંથી કાઢી મૂકવા જેવા મુદ્દે રોષ વ્યક્ત કરાયો હતો. કામદારોએ ફરજ દરમિયાન અકસ્માત કે મૃત્યુના કિસ્સામાં રૂપિયા વીસ લાખનું વળતર અને બાળકોના શિક્ષણની જવાબદારી સંસ્થા ઉઠાવે તેવી માંગ કરી છે. કંપની દ્વારા જાણી જોઈને કામદારોને નીચલા લેવલની પોસ્ટ પર ટ્રાન્સફર કરી આર્થિક શોષણ કરવામાં આવે છે. ખાસ કરીને છેલ્લા દસ બાર વર્ષથી સવારની પાળીમાં કામ કરતી મહિલા કામદારોને આંદોલનમાં જોડાવા બદલ બદલાની ભાવનાથી અગિયારથી સાતની પાળીમાં શિફ્ટ કરવામાં આવી રહી છે, જે તેમના પારિવારિક જીવનમાં મુશ્કેલ ઊભી કરી રહી છે. બીજી તરફ ડેમોસા કેમિકલ્સના કામદારોએ પણ કોર્ટના ઓર્ડર છતાં કેમિસ્ટોને લાભ ન આપવા, પિસ્તાલીસ કોન્ટ્રાક્ટ કામદારોને કાયમી ન કરવા અને નિવૃત્તિ વયમર્યાદા સાઠ વર્ષ કરવા જેવી સોળ જેટલી માંગણીઓ રજૂ કરી છે. પીએફ કપાત, યુનિફોર્મ અને ગ્રેજ્યુએટી જેવા પાયાના હકો માટે પણ કામદારોએ લડત છેડી છે. આ રેલીમાં ધારાસભ્ય અનંત પટેલ સાથે તાલુકા કોંગ્રેસ પ્રમુખ સતીશભાઈ પટેલ, બિપિનભાઈ પટેલ અને કપિલ હળપતિ સહિતના આગેવાનો જોડાયા હતા. ધારાસભ્યએ જણાવ્યું હતું કે જો વહીવટી તંત્ર અને કંપનીઓ દ્વારા કામદારોની વ્યાજબી માંગણીઓ સત્વરે નહીં સંતોષાય તો આગામી દિવસોમાં આ લડત ઉગ્ર બનશે.
આજે વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પ્રાંત અધિકારીને, એસડીએમને વાપીના ગુંદલાવના જીઆઈડીસીના કંપનીના પ્રશ્નને લઈને અમે આક્રોશ રેલી કાઢીને આજે આવેદનપત્ર આપ્યું. બધી અમારી માંગ એક જ સરખી છે. આજે અમારી ત્રીજી રેલી છે અને એસડીએમ જે આ વિસ્તારના કરતા હરતા છે એની પાસે અમે અમારી માંગણી એમને આપી છે અને જો પાંચ દિવસમાં અમારી માંગણી નહીં સ્વીકારાશે તો કંપનીની બહાર અમે આંદોલન કરશું અને ધરણા પ્રદર્શન કરીશું. અકસ્માતે કોઈનો હાથ તૂટે, આંગળી તૂટે, પગ તૂટે, માથું ફૂટે અથવા મૃત્યુ પામે તો એના પરિવારને યોગ્ય વળતર મળવું જોઈએ. એના જે બી પણ ગ્રેજ્યુએટીના પૈસા હોય તે બધા એમને મળવા જોઈએ. મહિલાઓનો જે સમય છે એ સાતથી ત્રણનો છે, એ સમય અત્યારે પાછો અગિયારથી સાતનો કર્યો છે, એને બદલી દેવામાં આવે અને ફરી પાછા બહેનોને એમનો ફર્સ્ટ શિફ્ટનો ટાઈમ આપવામાં આવે. ત્યાંના કામદારોને વાહન મૂકવાની કોઈ વ્યવસ્થા નથી, અંદર સેનિટેશનની કોઈ વ્યવસ્થા, બાથરૂમ સંડાસની વ્યવસ્થા નથી, કેન્ટીનની વ્યવસ્થા નથી. તેમજ અહીંના કર્મચારીઓ જે છે અને બીજા કર્મચારીઓ જે એજન્સીના છે એમના પગાર વેતન વચ્ચે ખૂબ મોટું, સામાન્ય રીતે ખૂબ મોટું અંતર છે, એ એક સરખું કરવામાં આવે અને તમામ કામદારોને અત્યાર સુધી આટલા વર્ષોથી જે કામ કરી રહ્યા છે એને કાયમી કરવામાં આવે. કેટલાક કામદારોને એમની મનમરજી મુજબ કાઢી મૂકવામાં આવ્યા છે, એમને લઈ લેવામાં આવે. આ સિવાયની ઘણી બધી માંગણીઓ છે. સંતોષ અમે ધરણા પ્રદર્શન કરશું અને વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીશું. આજે અમે ત્રીજી વાર વાપીના ગુંદલાવના કામદારોની સાથે નીકળ્યા છે ત્યારે ભાજપના કોઈ નેતા અહીં એમ કહેવામાં આવે છે કનુભાઈ કનુભાઈનો ઘર છે, પરંતુ કનુભાઈ એક પણ કામદારના વહોરે આવ્યા નથી, સાંસદ એક પણ કામદારના વહોરે આવ્યા નથી. આ ભરતભાઈ ડેમોસા કંપનીની મુલાકાતે ગયા હતા, પરંતુ કામદારોને એમણે સાંભળ્યા નથી. આવનારા દિવસમાં અમે કનુભાઈના ઘરે પણ જતા અટકાઈશું નહીં.